વલસાડ પોલીસ માટે ઉદવાડાના મોતીવાડામાં કોલેજિયન ગર્લના રેપ વિથ મર્ડરનો કેસ સોલ્વ થયો હતો, ત્યાં બીજો પડકાર આવીને ઊભો રહ્યો છે. વલસાડની સાયન્સ કોલેજ પાછળ આવેલી સહજાનંદ સોસાયટીના સામે ખુલ્લા ઝાડી ઝાંખરાવાળા પ્લોટ છે. અહીં કેટલાક છોકરાઓ ક્રિકેટ રમી રહ્યા હતા ત્યારે એક માનવ કંકાલ મળી આવ્યું હતું, જેમાં માનવ શરીરના અંગો જેવા કે માનવ ખોપડી, પાંસળીના ભાગો, પગના હાડકાના ભાગો, હાથના હાડકાના ભાગો, કરોડરજ્જુના ભાગો મળી આવ્યા હતા. આ માનવ કંકાલના અંગો સંપૂર્ણપણે હાડકાના સ્વરૂપમાં હતા, જેથી આ બોડી કોની છે તે ઓળખી શકાતું નથી. ઘટના સ્થળેથી એક મરૂન કલરનો બે બટનવાળો મેલો લેડીઝ કુર્તો મળી આવ્યો હતો. આ માનવ હાડપિંજરનું સુરતના ફોરેન્સિક વિભાગે પોસ્ટમોર્ટમ કરતા ડોક્ટરે જણાવ્યું કે આ માનવ કંકાલ આશરે ચૌદથી વીસ વર્ષીય યુવતીનું છે, તેમજ તેનું અંદાજે ત્રણ માસ પહેલા મૃત્યુ થયું હતું. ત્રણ મહિના પહેલા ગુમ હોય અને મરૂન કલરના કુર્તાવાળી આશરે ચૌદથી વીસ વર્ષની કોઈ યુવતી ગુમ થઈ હોય તો તે અંગે તેમજ તેના વાલી વારસો વિશે કોઈ માહિતી મળે તો નજીકના પોલીસ મથકે અથવા તો વલસાડ સિટી પોલીસ મથકનો સંપર્ક કરવા પોલીસે જણાવ્યું છે.
જાણ કરી કે આવી રીતના બોડી અહીંયા મળી છે, હાડકાં જેવા પડેલા છે, તો તમે આવીને તપાસ કરો કે શું છે અહીંયા. ના, એવું તો નહીં લાગે. આજુબાજુના વિસ્તારમાં બી કોઈ વ્યક્તિ ગાયબ થઈ ગયો હોય એવું મને કોઈ જાણ થઈ નથી અને પોલીસ ફરિયાદ બી કંઈ થયેલી નથી. આશરે મહિના દોઢ મહિના પહેલાંની હોઈ શકે એવું લાગે છે. ડીકમ્પોઝ થયેલી છે, માત્ર હાડકાં જ છે.